અમરેલી લોકસભામાં કોંગ્રેસના ઉમેદવાર તરીકે ગુજરાત કોંગ્રેસના મહિલા પ્રમુખ જેનીબેન ઠુમ્મરના નામની જાહેરાત થઈ ચૂકી છે. ત્યારે jafrabad તાલુકામાં કોંગ્રેસનું સંમેલન મળ્યું હતું, જેમાં અમરેલી લોકસભાના ઉમેદવાર જેનીબેન ઠુમ્મર, અમરેલી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપભાઈ દુધાત, બાંધકામ સમિતિના પૂર્વ ચેરમેન અને આ વિસ્તારના કોંગ્રેસ આગેવાન ટીકુભાઈ વરુ, અમરેલી વિરોધ પક્ષ નેતા વલ્લભભાઈ ભરતભાઈ બલદાણિયાનું સન્માન કરી એક સૂરમાં સર્વ કાર્યકરો એકત્ર થઈ કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન ઠુમ્મરને આગામી લોકસભામાં વિજય બનાવવા અને સંગઠનને મજબૂત બનાવવા હાકલ કરી હતી. jafrabad તાલુકાના તમામ ગામના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. તમામનો ઇન્ડિયા ગઠબંધનના કાર્યકરોએ આભાર માન્યો હતો. જેનીબેન ઠુમ્મર અને પ્રતાપભાઈ દુધાતની અધ્યક્ષતામાં આયોજન કરવામાં આવ્યું હતું. જોકે જેનીબેનનું સ્વાગત કરવામાં આવ્યું હતું. jafrabad તાલુકાના એક જોકે આ સંમેલન યોજાયું હતું. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ પાર્ટીના કાર્યકરો દ્વારા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. જેનીબેન ઠુમ્મર અને પ્રતાપભાઈ દુધાતની અધ્યક્ષતામાં જોકે આયોજન કરવામાં આવ્યું હતું. jafrabad તાલુકાના ગામમાં જોકે આ સંમેલન યોજાયું હતું. જોકે હાલ આમ આદમી પાર્ટી, કોંગ્રેસ પાર્ટીના કાર્યકરો દ્વારા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. જોકે jafrabad તાલુકાના ગામમાં એક આયોજન થયું હતું, જેમાં જેનીબેન ઠુમ્મરનું સ્વાગત કરવામાં આવ્યું હતું.
લોકસભા વિસ્તારમાં જે સાત વિધાનસભાઓ આવે છે એમાં રાજુલા જાફરાબાદનો પણ સમાવેશ થાય છે. આજે રાજુલા jafrabad વિધાનસભાની મુલાકાત, એમના કાર્યકર્તાઓ સાથે મુલાકાત કરવાની તક પ્રાપ્ત થઈ. ઉમેદવાર જાહેર થયા પછી પ્રથમ વખત રાજુલા વિધાનસભાની જ્યારે મુલાકાત કરી ત્યારે લોકોની સમસ્યાઓ અનેક હતી. છેલ્લા પંદર વર્ષમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન, એટલે કે સાંસદ અહીંથી ચૂંટાઈને જાય છે, કેટલા વિકાસ થયા એની ચિતાર અહીંની પ્રજાએ. ખૂબ દુઃખ થયું કે જ્યારે જ્યારે પ્રતિનિધિઓ અહીંથી ચૂંટાઈને જાય છે ત્યારે પ્રજાના પોતાના સપનાઓ હોય છે. આ સપનાઓ ઉપર જ્યારે પાણી ફરે છે ત્યારે કેટલું દુઃખ થાય એ અહીંયા આવીને જોઈને, ચર્ચા કરીને જાણવા મળ્યું. આજે લોકસભાના ઉમેદવાર તરીકે આપ સૌને હું વિનંતી કરું છું, આપના માધ્યમથી પણ વિનંતી કરું છું કે આવનારી ચૂંટણીને કોઈ ભારતીય જનતા પાર્ટી કે કોંગ્રેસ પક્ષના પક્ષના મત દેવા માટેની ચૂંટણીઓ નહીં બનાવીને આવનારા સમયમાં વિસ્તારનો વિકાસ કોણ કરી શકે એને પ્રાધાન્ય આપીને આ વખતનું મતદાન કરવું જોઈએ.